તારીખે આપશો. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે હવામાનમાં પલટો. આમ જોવા જઈએ તો જે અત્યારે આપણે એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે ને આજે 21 એપ્રિલ થઈ ચૂકી છે. એપ્રિલ મહિનાની 30 તારીખ સુધી તો હમણાં કોઈ આપણે માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ નથી, પણ જે મે મહિનાનું જે પ્રથમ અઠવાડિયું ચાલુ થશે એમાં હવામાનમાં પલટો આવવાનો છે. હવામાનમાં પલટો આવશે એટલે પહેલી તારીખથી એ હવામાનમાં પલટો આવશે અને એ પલટો લગભગ 5 તારીખ સુધી રહી શકે છે. એટલે 1થી 5 એપ્રિલ 2025 દરમિયાન હવામાનમાં પલટો આવશે. અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે અને કોઈ કોઈ જગ્યાએ માવઠાના ઝાપટાઓ પણ પડશે. હવે ખાસ કરીને અત્યારે જે આપણે આગોતરા અનુમાન પ્રમાણે જોવા જઈએ તો આ માવઠાના ઝાપટા પડવાની શક્યતાઓ છે. એમાં સૌરાષ્ટ્રના ગણિયા ગાંઠા એકલ દોકલ 2-5 સેન્ટરની અંદર એ માવઠાના ઝાપટા પડી શકે. ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો હશે જેની અંદર પાટણ જિલ્લો હોય અથવા તો વાવ થરાદના 1-2 સેન્ટર છે અને કચ્છના રાપર જેવા વિસ્તાર છે કે આ વિસ્તારની અંદર આ માવઠાના ઝાપટા પડી શકે. દક્ષિણ ગુજરાતમાં પણ આ માવઠાના ઝાપટા પડવાની શક્યતાઓ છે. એટલે 1 મે થી લઈ અને 5 મે સુધીનું સેશન હશે એમાં જે આ માવઠાના ઝાપટા પડવાના છે. જોકે 1થી 5 તારીખ સુધી એટલે 5 દિવસનો સમયગાળો છે, લાંબો સમયગાળો છે, પણ આ 5 દિવસ સુધી એવું નથી કે એક જ જગ્યાએ પાંચે પાંચ દિવસ સુધી પડે, અલગ અલગ વિસ્તારમાં પડતા રહેશે. જોકે આ જે માવઠાના ઝાપટા હશે એકદમ સામાન્ય હશે. આમાં કોઈ હેવી માવઠું થાય કે વધારે પડતા વરસાદને કારણે આપણું નુકસાન થાય તેવી શક્યતાઓ નથી.